બેન, આજે મતાધિકારનો ઉપયોગ કયા વિચાર સાથે અને કઈ દ્રષ્ટિએ આજે?
બે મિનિટ પછી
સમગ્ર દેશ અને રાજ્યના આ લોકશાહીના પર્વના ભાગરૂપે લોકશાહીના પર્વની મત આપીને ઉજવણી કરે, શાંતિમય, એકદમ ભાઈચારાની ભાવના અને એક આ દેશના અર્થતંત્ર કે જે સમસ્યાઓ છે એને ધ્યાનમાં રાખીને સમગ્ર દેશના મતદારો મતદાન કરે એવી હું અપેક્ષા રાખું છું, વિનંતી કરું છું. અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો પ્રવાસ રાજ્યના અનેક ખૂણાઓમાં જવાનું થયું ત્યારે આવનાર સમયના ભવિષ્યને ધ્યાનમાં રાખી ખેડૂતોની વાત હોય, મહિલાઓની હોય, યુવાનોની રોજગારીની હોય, શિક્ષણની હોય, કે આજે મધ્યમ ને ગરીબ વર્ગને શિક્ષણ એ પ્રાઇવેટોમાં ફી ભરવા માટેનું ખૂબ મોટી તકલીફો ઊભી થાય છે, ત્યારે આ તમામ પ્રકારની વાતો અમારો જે મેનિફેસ્ટો હતો કોંગ્રેસ પાર્ટીનો અમે લોકો વચ્ચે મૂક્યો છે. આ તો મારું માદરે વતન છે અને માદરે વતન છે ત્યારે અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં મને આ ગામે અને આ વિસ્તારે ખૂબ મોટી કરી છે, ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. મારા પિતાશ્રીએ, મારી માતૃશ્રીએ પણ આજે મતદાન કર્યું અને મારા તમામ ભાઈઓ ભત્રીજા આજે ચૂંટણીનું કામ આખું ઉપાડી લઈ અને ગુજરાતની અંદર સૌથી વધારે મતદાન આ ગામની અંદર થાય એવા એમના પ્રયાસો છે. હું સૌનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું, મીડિયાનો આભાર માનું અને બનાસકાંઠા જિલ્લાની જનતાનો અઢારે આલમ છત્રીસે કોમનું મારા ઉપર જે ઋણ છે એ ઋણ ઉતારવાની ભગવાન પરમાત્મા ધરણીધર ભગવાન સદારામ બાપા મને શક્તિ આપે, અમને સૌને શક્તિ આપે એવી પ્રાર્થના કરું.
છેલ્લો પ્રશ્ન બેન, આજે અહીંયા પહોંચ્યા અને માતા પિતા પણ સાથે હતા, મતદાન કર્યા પછી પહેલા આશીર્વાદ એમના લીધા.
આ જેવું મતદાન કરીને બહાર નીકળી એક આ કુદરતી છે, મને ખબર નથી કે મારા પિતાશ્રી આ ટાઈમે મતદાન કરવા આવવાના છે. મતદાન કર્યા પછી માતા પિતાના આશીર્વાદ એ હું મારું અહોભાગ્ય માનું છું. અહોભાગ્ય એટલા માટે માનું છું કે માતૃદેવ પિતો ભવ, પુત્ર પિતો પિતૃ ભવ, આ ગુરુદેવો માતૃભવ અને આ પ્રમાણેની જે વાત હોય ત્યારે માતા પિતાના આશીર્વાદ જે મારા માટે એક કાયમી રહ્યા છે અને એમના થકી હું છું. એક ગરીબ સમાજમાં જેટલા વર્ષો પહેલા ભણાવી, જાહેર જીવનમાં લાવી, એમનો જે પરિશ્રમ, એમના પ્રયત્નો, એમનું યોગદાન એ મારી જિંદગીની અંદર એમનું ગુણ હું ક્યારે ઉતારી શકતો નથી.
બોલે ત્યાં તાકી રહ્યા, બંધ કરી.
આભાર. એટલે આજે.